એમ પાળી નાખો, એમ પાળી નાખો.
ખાતર નાખવું પડશે તો વધી ગયું છે ઘણું.
બોલો, શું કરે?
હા હા, શું રહું
તું શું તારા બાપની જેમ કચરાની જેમ દોઢ દોઢ બોલે, શું કરે? હાસે બોલ.
તો તમારે ડોળા ડોળા નહીં આલ્યા? નહીં દેખાતું? પાળ્યું કરું રહું.
એ દેખાય છે તો પાળી કરે છે, પણ ચમ કરે છે અત્યારથી?
અમારે પોણી વાળવાનું
પોણી તો મારે વાળવાનું છે.
તો અમને તો ફોન થઈ ગયો ગફુર કાકા રે,
કપૂર કાકા, અરે તો મેં પોત દાડા પહેલા વાત કરી, મારે પોણી વાળવાનું છે. ઓરામાં બટાકા વાવવા મોડું નહીં થતું મારે.
પણ અમારે ફોન કર્યો પર
તમારે શું રેગણા હું કઈ ગઈ છે? હાલો,
ખાતર નાખવાનું છે,
ખાતર તો મારે ઓરવી દે ને પછી તારે વાળતી ભરવું.
અમારે વાવવાનું અમારા કાકે કીધું છે.
શું કીધું તાર કાકા? આજ મારે વાળવાનું છે પાણી.
ના, અમને કીધું છે.
શું કીધું?
ના, કીધું છે અમારે.
મેં મેં બોરવાળાને બોરવાળાને માર્યો, તને માર્યો. હા,
ના, અમે તો કીધું છે,
મારે પાણી વાળવાનું છે આજ. વાળતું વાળતું મત લે બાવડા,
અમે તો કીધું છે.
નથી વાળવાનું પાણી તારે.
તમારે
શું એટલે કોઈને વળી પાવું છે મારે? ચમ તમારે જો પાવાનું છે, અમારે પાવાનું છે.
અમારે પાવાનું છે. મારથી મોટા ને કે એક આલી ગયો.
શું મારથી મોટા? તું નેના મોઢે લબકા કર્યા ના, એક મેલી ગઈ હમણાં.
તમે મારથી મોટા ને કે આલી ગયો છે.
શું હાલે? લે હાલ હાલ લે, ખબર પડે હમણાં. દાસુ ફેરવી નો છું કે ભાખડી છે મારે?
તમારે ભાગડીનું મન કરું છું.
આ એક એક મેલ્યો ને હમણાં ઝાપટા હમણાં. હટ, પાણી મારે વાળવાનું છે. ઉઠ બધા મને મને ઘેર આવતા રે. હેટ, નહીં પાવાનું આજે.
કેમ રડો હો?
છે અમારે હરુબાનો વોકડે મને કે મારે વાળવાનું છે પાણી, મારવા નહીં વાળવાનું.
વાત થઈ ગઈ એને એને વાળવાનું પાણી.
એને છે વાળવાનું છે મારે? આ બટાકા વાવવાની વાર નહીં, મોડ નહીં થતો.
તમે ચો ફોન કર્યો તો?
ફોન કર્યો છે, કીધેલું છે દસ દાડાથી પહેલા કીધેલું કે મારે પાણી વાળવાનું છે.
તમે દસ દાડા પેલા કીધું હોય ને વાત કરવાની છે.
શું વાત કરવાની છે?
એને પાણી વાળવાનું આજ.
એને પાણી નહીં વાળે, પાણી મારે વાળવું જોઈએ, નકર મજા નહીં આવે પાછી. તમને હબકાયું
હારું વાળ દેવું.
વાળતું બરોબર પાવર આવે એટલે તરત મજા નહીં આવે.
હારું હારું
મારે બટાકાનું વાવવાનું મોડ થાય ને પાછું.
હારું
પાવર આવે એટલે તરત ચાલુ કરો. હું અહીં બેઠો ક્ષેત્રમાં.
હારું કર દઉં. નતરો નતરો બે જા, હું પાણી વાળીને આવું હો.
આ ગફુરજી, આમાં પોણી વાઈ છે, અમારા છોકરાને તો મિલો અમે ભાવ ખાતર બાતર નોખે ને પોણી ચાર વાળા હવે તમે.
હા, શું કહો બેચરાજી, શું કહો? તમારે આજ પોણી નહીં વળે,
ચમ
પેલા વાળાજી પોણી વળે છે.
ચમ વાલાજી ને ના ચાલે પોણી અમારે. અમે કીધું ને તમે ફોન કર્યો તો નતો કર્યો પેલો?
કર્યો તો ને તમે પણ
એ થોડું ચાલે, તમે ફોન કરી ના પાડો. અમારો છોકરો ચાંદનો નહીં જતો રખ, પાળી બધા ખાતર લઈને જવાનું છે હવે મારે.
તમારા છોકરાને પણ વાલાજી માર્યો, પછી પોણી વાળવાનો ઈયે ની વાળી પરું
એટલે એની તાકાત છે વાલાજી મારવાની.
ઈયે ની માર્યો તમારા છોકરાને તો હમણાં માર્યો જ છે.
ચાર માર્યો
હું છોડાય હું જો ને, હા એટલે છોડ્યો છોડાયા જ છે ઈયન.
એના તો ટોટિયા ભાજી નાખું. વાલાજી હોય બાલાજી હોય એ હોય ના ચાલે. આ ગોમ અમારું છે.
બાપડા તમારા તમારા છોકરાને તો કેવો માર્યો છે.
હો મારો આજ તો હીરો જો વાલાજી તો આજ તો
આજ તો જબર હળગાઈ છે, પેલો વાલાજી ડોહો એવો મારશે ને.
શું શું તમે ને બેસરાજી બે જણા બોલમ બોલ થતા રહ્યા હતા હાલ?
એ તો વાલાજી રહ્યા ને એને પોણ પેલો બેસરાજી એને પોણી વળતો હતું કે વસમાં પોણી લઈ લીધું ને એટલે બોલામ બોલશું.
તો આજ તો બેસરાજી લગભગ વાલાજીને તોડી નાખવાના. એ ઝઘડો થાય ને તો મજા આવે.
આ તો
ઓમે રહ્યા ને એ વાલોજી ગોઠતા નહીં ને આડું પોણી લઈ લે. ઈ દાડે મારે પેલા એડા પાવા હતા ને તો ઈરા વસમાં મન ઓકડીને લઈ ગયા પોણી.
હા
આજ મજા આવશે, બેસરાજી ધોકાઈ નાખે ને તો મજા આવે.
તો ધોકા છે, હાલ ધોકો લઈને જાય રહ્યા.
આ ગોલો હવે પાળા બધો તને થઈ ગયો. ચમ રોવે લે? અલા ચમ રોવે?
વાલાજી માર્યો ઈને ઈને પાણી વળતું હતું બટાકામાં, ઈ ઓરાવાનું હતું કે
ચમ મારો તને? બોર વાળા મોલ તો પૂછી ના બધું. ચમ મારો તો તને?
મને આપો જો વધારે.
વધારે લાપડ્યો હે તો મારવા પડશે એને.
હા,
આપણ કાયમી મારી જોઈએ ભોળા ભોળા બધી વખત આપણ મારી જોઈએ છે. આજ તો મારવા પડે. ચીકોરા જાય ને
ઈ આકો રાજા.
એ ક્ષેત્રમાં જાય ચલો એ ક્ષેત્રમાં જ જવું પડશે આપણે ડાયરેક્ટ મારવા.
હમ
યાર તો ગમે એ કરી.
ગફુરાન પાણી વાળવાનું કીધું તું છે, બોર ચાલુ કર્યો કે નહીં કે કોઈ? અરે લીકડા પાળી જ નાખું પડી, લીકડા પાણી આવી જાય છે. એમ પછી ફોન કરું, ચાર પાંચ પાળી કરું, પછી પાણી હેજ્યું જાય ને તો ઓરવાઈ જાય. હજી હજી તો બટાકા વાવરાઈ જાય મારે. હવે બટાકા વાવવાનું મોડું થઈ ગયું છે ને પછી લેટ પડે, પછી ભાવ કોઈ આવતો નહીં.
આ પકડ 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 ગુરુ, હાથ બે હાથ પકડ, બે હાથ પકડ. આ આ આ પકડ પકડ પકડ, પેલા પગ ભાગવા દીધેલા.
ઉપાડ્યો ઉઈ મેલો કાકા આદર લે
આ આ આ આ ખુદા ખુદા આ ખુદા. બધી વખત આપણ મારી જાય એટલે થોડું ચાલે.
છોડી મેલો મરી જાય મરી જાય કાકા, મરી જાય કાકા, મરી
આ ખુદા.
બેસરા, તું મને મારી ગયો છે, પણ આનો બદલો તો હું લેયો, આનો બદલો તો હું લીધા વગર નહીં બેસરા. પેલા મારે બરોબર મારો ખોડો કાઢી નાખ્યો, એકલો નહીં કે મરાયા મારા બધું. મારી બાર ખોડો કાઢી નાખ્યો, વગી લાગી છે. એ ભોરે લ્યા, તમે કેમ મને બારે બાર ખોડો ઘડાયા છે?
તમ
મન મરાયા લ્યા તમે
મેં ચો મરાયો હે તમને?
તો તે વધારા કર્યા ને તારે મન મરાયા ને બધા. પેલા બે જણા આયા હતા ને,
છે બે જણા?
પેલા ગભ- ગભુરો ને કસરો કસરો એ દાડે મેં બધું હોભળ્યું હતું. તમે કનુદીન પથુદીન વાતો કરતા હતા ને પેલા વાડ વાટે, મેં બધું હોભળ્યું હતું કે તમે મારી જ વાતો કરતા હતા.
કપૂરા, શું વાય શું આવ્યું તમારે?
ગફુર ગફુર નત કહો, મોનથી વાત કરો.
હા બસ ગફુરજી, બસ.
હા ગફુરજી, અમારે હજી તો હજી વાયુ નહીં, બટાકા વાવવાની ઈચ્છા છે.
શું આવ્યું છે ભાઈ? બટાકા
બટાકા તો હવે લાવવાના, ત્રીસ કટ્ટા લાવવા, એ વીઘા વાવવો છે.
અમારે બટાકા જ વાપસ છે, પણ હવે ઓરવા વગર પડ્યું કે એટલે બિયારણ લઈને આવો ભાઈ.
હા એવું હે?
હા તો કાલ પો
હો ગફુરજી, કનુજી, શું કરો બે જણા?
વાતો કરતા હતા
વાતો કરતા બેઠા બેઠા.
અમે તો નહીં નવરા નવરા બેઠા વાતું જ કરો. ખેતી કેવી ચાલે?
ખેતી હારી હેડે હાલ તો.
કે તે આ
ખેતી હારી અડે ને પોણી કેમ વળે?
હા,
બેચરાજી ને વળે પોણી તો
બેસરાજી તો શું વળતું, પણ મારે વાળવાનું છે એમ.
તમાર તો મેળ નહીં આવે.
ચલ મેળવશે તો કહો.
કાલ કાલ તો બેચરાજી ને વળે હારું.
તો અમારે તો અઠવાડિયામાં જોવે છે બટાકા બધું બાબુ.
પણ આપણે ને પેલા નડી છે,
કોણ નડે છે વળી આપણ?
વાલાજી નડી છે.
વાલાજી, વાલાજી દર ફેરે નડતા હોય એને કોઈક દોરડો કરો કે
ઈ તો બધા નડતા હોય છે વાલાજી તો.
દોડો તો કરવો જ પડશે એનો.
તો કોઈક દોરડો કરો. આ છેતર ક્યાંનું છે?
હા તો બેચરાજી નું કાલ વળે છે કાલ.
એને એને પોણી ચર વાળા છે કાલ વળે તો કાલ તમે બોરવાળા છો કે કોક એવું કરો કે બે લડોય, પેલા બેચરાજી ને વાલાજી લડો એવું કોક કરો.
હા હા કાલ કાલ વાત બાર વાગે હું કોક કહું.
હમ જે પેલા બેચરાજી નહીં એ માથા ભારે છે, વાલાજીને મારશે એટલે વાલાજી ને એ પાવર છે બધું નીકળી જાય.
હા કોક સડાવવા પડશે કાલ.
હા સડાવ પછી કાલ સડાવ.
હા કાલ કાલ બોરે આવશે બેચરાજી.
સારું. કોણ બેચરાજી? હા તો બેચરાજી કોક કહેજો, અમે હીરા ગમો માથા ભારે છે એટલે.
હા.
હવે આજ તો તમે છોડશો નહીં.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.